નમસ્કાર ખેડૂત મિત્રો, હું અન્નાઈ બાયોકેમ પ્રાઇવેટ લિમિટેડ મદુરાઈ વતી તૃષિક રાઠોડ આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો આજે આપણે એક પ્રગતિશીલ ખેડૂત મિત્ર એવા ખેડૂત મિત્રની મુલાકાતે છે, તો આપણે એમનો ટૂંકો પરિચય લઈ અને આપણે આગળ માહિતી મેળવીએ. તમારો ટૂંકો પરિચય આપી દેજો.
મારું નામ છે હિતેશભાઈ લખમભાઈ બારડ, ગામ સિંધાસ, તાલુકો કોડીનાર, જિલ્લો ગીર સોમનાથ જિલ્લો.
એક મોબાઈલ નંબર આપી દેજો.
9724253141.
હવે આપણે તરબૂચની ખેતી કેટલા વર્ષથી કરીએ છીએ?
3 વર્ષ છે.
3 વર્ષથી તરબૂચની ખેતી કરો છો. તો અત્યારે આપણે તરબૂચને જે પ્લોટ પર છે, તો આ તરબૂચનો પ્લોટમાં આપણે કયું બિયારણ વાવ્યું છે?
અટાણે આમાં જુમ્બો રેડ છે. આની પહેલાં ટેટી હતી.
આના પહેલા પ્લોટમાં આપણે તેટી
ટેટી હતી. ટેટી કાઢી અને પછી આ જુમ્બો રેડનું બિયારણ વાવ્યું.
બરાબર.
પહેલી તારીખે આનું વાવેતર કરેલ છે જુમ્બો રેડ.
પહેલી તારીખનું વાવેતર છે, એટલે આપણું બિયારણ છે કે રોપ છે?
નહીં, રોપ છે આપણે.
એટલે રોપ સોંપી દીધેલ છે, બરાબર.
રોપ છુપી
તો અત્યારે આપણે જે પ્રોડક્ટ વાપર્યા છે, તો એ કઈ તારીખે વાપર્યા છે અને તમને એનું શું રિઝલ્ટ મળ્યું છે?
આ 7 તારીખે આ પ્રોડક્ટ વાપરેલ છે. 7 તારીખે મેંગો અને આ માંગરો હેકર્સ બે.
માગ્રો અને હેકર્સ. તો તમને આનું શું રિઝલ્ટ મળ્યું છે?
આનું રિઝલ્ટ એમ મળ્યું કે કાંઈ એક છોડવો છે ને, જ્યાં બળતો હતો ને એમાં પણ ફૂટ નીકળી અને સારો વિકાસ થઈ ગયો. બરોબર. અને કોઈ જંતુ કે કોઈ બહારની રોગ નથી આવ્યો અને છોડવો સારો છે એમ. 6 જમણમાં આપણે 6 દિવસની અંદર છોડવાનો વિકાસ સારો છે.
એટલે કે આપણે કેટલી તારીખે ડેમોન્સ્ટ્રેશન લીધો હતો આપણા 7 તારીખ.
7 તારીખે.
અને આજે તારીખ કેટલી છે?
13 તારીખ છે.
13 તારીખ. તો 6 દિવસમાં તમને શું ડિફરન્શિયલ રિઝલ્ટ દેખાવ?
એમાં ડિફરન્સ એમ છે કે બાજુમાં જે પાળા છે એમાં અમુક જગ્યાએ છોડવો છે નાબૂદ થઈ ગયો. આમાં છોડવાનો ફૂટ નીકળી અને કોમળી નીકળી ગઈ, એટલે આપણે છોડવાનો વિકાસ સારો મેળ્યો એમ. અને એનાથી રિઝલ્ટ જોવામાં આવે કે આ સારી દવા મળી ગયું.
નરી આંખે તમારે રિઝલ્ટ જોઈ શકાય છે, બરાબર. તો એટલે આપણે ગ્રીનરી જે લીલોતરી છે એ વધારે જોવા મળે છે.
અને લીલવણી વધારે બતાવે છે. લીલવણી, નવા પાંદડા.
તો આપણે જે તે આપણે માગ્રો પ્લસ હેકર્સનો જે કોમ્બિનેશન કરી અને આપણે એક પંપનો ડેમોન્સ્ટ્રેશન કર્યો હતો, એટલું તમને કોસ્ટિંગ એટલે કે ખર્ચો કેટલો થયો છે?
હા, એનો 50થી 60 રૂપિયાનો પોપનો
50થી લઈ અને 60 રૂપિયાનો ખર્ચો થયો છે.
ખર્ચો, પોપ, હા.
તો આ હેકર્સના ફાયદા આપણે એવા છે કે એન્ટીવાયરલ પ્લસ એન્ટી ફંગીસાઇડ અને એન્ટીબેક્ટેરિયલ પ્રોડક્ટ છે, એટલે કે કોઈ પણ ફૂગનાશક અથવા જે કોઈ અત્યારે વાયરસ કોઈ પણ આવતો નથી.
કોઈ બહારની જંતુ વાયરસ છે કોઈ નો આવે, સારો છોડવો સારો દેખાય એમ, નકર આમ લાગે કે પ્લોટ પડી ગયો તો આપણે એમ લાગે કે નહીં દેખાણો, આમાં વધારે રિઝલ્ટ છે.
અને એ એટલે કે તમારો પ્લોટ આપણે એવું હતું કે હવે આ પ્લોટ પાછો વ્યવસ્થિત થશે ને એની જગ્યાએ પાછો આપણો આખો પ્લોટ રિકવર થઈ ગયો છે.
નહીં રિકવર થઈ ગયો છે.
અને અત્યારના આપણે હેકર્સથી બીજા ફાયદા એ છે કે ખેડૂત મિત્રો, જે ભૂંડ અને ડુક્કર જે આવે છે એ હેકર્સની જે ગંધના લીધે એનો ભાઈ નથી આવતું, એ આપણે આનો જે છે એક્સ્ટ્રા બેનિફિટ જોવા મળે છે.
અને હોરમ નથી આવતું, એકદમ હોરમ આવે છે ગંધાય.
તો ખૂબ ખૂબ ધન્યવાદ બારડભાઈ, તમારો માહિતી આપવા બદલ.